એનડીપીએસ આરોપી મેન્ટર કાર્યક્રમનું આયોજન કરતી rajkot શહેર પોલીસ નાર્કોટિક્સના ગુનામાં પકડાયેલ આરોપીઓને જેલમાંથી છૂટ્યા બાદ ફરીથી આ જ પ્રવૃત્તિમાં જોડાઈ ન જાય તે હેતુથી આવા આરોપીઓને સર્વેલન્સ રાખવામાં આવે તો આવી પ્રવૃત્તિઓનો વ્યાપ ઘટાડી શકાય. તે માટે નાર્કોટિક્સના ગુનાના આરોપીઓની માહિતીના આધારે તેમને એકત્ર કરી પોલીસ કમિશનર સાથે તમામ અધિકારીઓને આરોપીઓનું કાઉન્સેલિંગ કરેલ. અહેવાલ સંજય પોપટ.
ભાઈ જલાલ મેં તાલેબ મેં કાદરી મારું નામ છે. હું એનડીપીએસના ગુનામાં બે વાર આવી ગયો હું ડ્રગ્સના અંદર, અને મને અહીંયા બોલાવ્યું હતું અને એનડીપીએસના ગુના માટે બધાને અહીંયા બોલાવ્યા હતા. એમાં સારું અભિનંદન આપ્યું. અહીંયા પોલીસ ખાતાનું બહુ સારું સારું બોલન છે એ. પણ હવે આના પછી અમે પોલીસને હેલ્પ કરશું ને આવા કોઈ ગુનામાં અમે નહીં સોલવાય.
બીજા લોકો કરતા છે એને સલાહ.
એને અમે સલાહ આપશું ને પોલીસને અમે વધારે સપોર્ટ મળશું કે કોઈ પણ ગુનાની અંદર કોઈ ગુનો કરશે એમાં પોલીસને સપોર્ટ અમે કરશું.
કેમ કે આ પોલીસ દ્વારા એક સારો નિર્ણય કરવામાં આવશે.
બહુ સારું સારું અમને ગમ્યું છે કે અમે જેલમાં, હું 9 મહિના જેલમાં રહ્યો અને 9 મહિના અંદર મને ઘણું શીખવાનું મળ્યું. મારે ખુદની બચ્ચા, મારે ઘરના બધા હેરાન પરેશાન હતા અને આના ઘણું મને શીખવાનું મળ્યું. પણ હવે આ ગુના કોઈ કરીશ નહીં. હવે આ ગુના જેલમાં શીખવાનું મળ્યું કે ભાઈ આપણા ઘરના પાછળ હેરાન પરેશાન બધા અને આ ગુનાઓથી બહુ આપણા આ ડ્રગ્સ હું ખુદ લેતો, સેવન કરતો હતો ને ડ્રગ્સમાં હું ખુદ આવી ગયો હતો. સમજી એના હિસાબે હું ધંધામાં ચડ્યો. હું ધંધો કરવાનો મને શોખ નહોતો, મારા ફ્રૂટનો ધંધો હતો, હું રોજના 2000 કમાતો હતો અને આ ધંધામાં હું આવી ગયો.
rajkot પોલીસની કામગીરી સારી.
બહુ સરસ સરસ. બહુ એસઓજીને પોલીસને અહીં રાજકોટની બહુ કામગીરી સારી છે અને આ સારો પ્રોગ્રામ કર્યો, અમને ગમ્યું, સમજી ગયા. અમે હેલ્પ કરશું પોલીસને હવે.
આજરોજ સમગ્ર ગુજરાતમાં gujrat પોલીસના માન્ય ડીજીપીની પહેલના અનુરૂપે દરેક શહેર જિલ્લાઓમાં એનડીપીએસના જે અગાઉ પકડાયેલા આરોપીઓને આજે અહીંયા મેન્ટરશિપ પ્રોગ્રામના તહેત અહીંયા એકત્રિત કરવામાં આવેલું. rajkot શહેરના લગભગ 133 જેટલા જે અગાઉ એનડીપીએસના કેસોમાં પકડાયેલા આરોપીઓ હતા, આજે અહીંયા હેડક્વાર્ટર ખાતે બધાને બોલાવવામાં આવેલું. અમુક જે અગાઉ પકડાયેલા આરોપીઓ હતા એમાંથી અમુક લોકો ગુજરી ગયા, તો rajkot શહેરમાં અત્યાર સુધી 157માંથી 133 લોકો આજે અહીંયા હાજર રહ્યા. આ લોકોને કાઉન્સલિંગ કરવામાં આવી, ખાસ કરીને ડ્રગ્સના સેવન બાબતે, ડ્રગ્સના વેચાણના સંબંધે પ્રોફેસર મીનુ જસદનવાલા દ્વારા પણ એ લોકોને કાઉન્સલિંગ કરવામાં આવી. આ લોકોની તમામ માહિતીને અપડેટ કરવાનું પ્રોસેસ પણ આજ અહીંયા કરવામાં આવેલું અને સાથે સાથે જે મેન્ટરશિપ પ્રોગ્રામ હતા એને અંદર rajkot શહેરના વિભિન્ન વિભિન્ન પોલીસ સ્ટેશનના અધિકારીઓ તથા કોન્સ્ટેબલો દ્વારા એ લોકોની ઓળખાણ કરાવી. હવે એ લોકોને જિમ્મેદારી સોંપવામાં આવી છે કે આ લોકોને ઉપર સતત વોચ રાખે અને તમામ લોકો ફરીથી આ પ્રવૃત્તિ સાથે ના જોડાઈ જાય અને ફરીથી આ પ્રવૃત્તિમાં ના પરત જતા રહે એના માટે એના ઉપર દેખરેખ કરવી. એક સંદેશ આ મારફતે મોકલીએ છીએ કે rajkot શહેર તથા gujrat શહેરને આપણે નશામુક્ત કરવાની મુહિમ જે શરૂ કરી છે એ મુહિમના એ ભાગ છે અને તમામને એક એ સૂચના આપવામાં આવી છે કે નશામુક્ત ગુજરાતને સફળ બનાવવા માટે આ લોક ફરીથી એમાં જોડાય અને કોઈ પણ સંજોગમાં ફરી આ લોક આ ડ્રગ્સના વેચાણ કે સેવન તરફ ના જાય, એના માટે આજે આ લોકોને કાઉન્સેલિંગ કરવામાં આવી હતી.